મિત્રો, GeetGazal યુટ્યુબ મારી ચેનલ પર આજે રજૂ કરું છું એક કાવ્ય. વિઘ્નહર્તા ગણેશના ઉત્સવની ચારેકોર ઉજવણી થઈ રહી છે અને એ તહેવારોની દુનિયા એમાં તમને ડોક્યું કરાવું છું. લાવે ખુશાલી હર ઘરમાં, તહેવારોની દુનિયા નિરાળી. ઉડે પતંગને ઊંધિયા મઠાનું જમણ, લાવે હર ઘરમાં ખુશાલી, તહેવારોની દુનિયા નિરાળી. નવેલી દુલ્હન રંગે રમે ગુલાલ, નવેલી દુલ્હન રંગે રમે ગુલાલ, તહેવારોની દુનિયા નિરાળી. અને ભાઈને કલાઈ રક્ષા થાય જતન બહેનીના, ભાઈને કલાઈ રક્ષા થાય જતન બહેનીના, તહેવારોની દુનિયા નિરાળી. ગરબે ઘૂમતી નાર ને દાંડિયાની રમઝટ, ગરબે ઘૂમતી નાર ને દાંડિયાની રમઝટ, તહેવારોની દુનિયા નિરાળી. ઘર ઘર પ્રગટે દીવડા, દિવાળી આવે ને ઘર ઘર પ્રગટે દીવડા, હો નવલા વર્ષનું સ્વાગત, તહેવારોની દુનિયા નિરાળી. અને બસ જીવન ઝગમગે સહુનું, જીવન ઝગમગે સહુનું, થાય જગ કલ્યાણ, તહેવારોની દુનિયા નિરાળી, ભાઈ તહેવારોની દુનિયા નિરાળી. દુનિયામાં લોકોના જીવનમાં દુઃખ આપદા તો આવતી જ રહેતી હોય છે, પણ જ્યારે આ તહેવારો આવે છે ત્યારે બધા માણસો પોતાના દુઃખ દર્દ ભૂલીને પોતપોતાની રીતે તહેવારોની ઉજવણી કરતા જ હોય છે. અત્યારે આપણે ત્યાં ભારતમાં અને આજે હવે દુનિયામાં બધે ગણપતિનો તહેવાર ઉજવાઈ રહ્યો છે. ધામધૂમથી બાપાને ઘરમાં પધરામણી લોકોએ કરી છે. અને બસ મારી પણ એ જ વિનંતી છે કે વિઘ્નહર્તા સૌના વિઘ્ન હરો, સૌના જીવનમાં ખુશાલી લાવો અને બધાનું આનંદ મંગળ કરો. આ પ્રાર્થના સાથે મિત્રો, મારું આ કાવ્ય જો તમને ગમ્યું હોય, તહેવારોની રંગત જો તમે માણતા હો, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને જરૂરથી મિત્રોમાં એની વહેંચણી કરજો. ત્યાં સુધી Shaila Munshaw from Baroda. Bye bye, see you next Monday. Bye.